હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે તંદૂરી રોટી બનાવીશું. તે પણ આપણે તંદૂરનો યુઝ નહીં કરીએ, આપણે તવી ઉપર બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા મોરું દહીં લીધેલું છે 1 કપ, 1 કપ મેંદાનો લોટ લીધેલો છે, જરૂર અનુસાર કોથમરી જે આપણે ગાર્નિશિંગમાં એડ કરીશું, જરૂર અનુસાર પાણી. અહીંયા મેં બેકિંગ સોડા, બેકિંગ પાવડર, સ્વાદ અનુસાર મીઠું. અહીંયા તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ખાંડ લીધેલી નથી. આપણે 1 ચમચી બેકિંગ પાવડર લીધેલું છે અને 1 ટીસ્પૂન જેટલું જ આપણે સોડા એડ કરેલું છે, બેકિંગ સોડા. અને મેં અહીંયા મેંદાનો લોટ આ કપના મેજરથી કરેલું છે. આપણે 1 કપ અને માથે થોડુંક અડધું એડ કરેલું છે. ત્યારબાદ આપણે બેકિંગ સોડા, બેકિંગ પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને આપણે દહીં એડ કરશું. 2 ચમચી દહીં એડ કરેલું છે. દહીં આપણે મોરું જ દહીં લેવાનું છે. તો આપણે આને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે પાણી એડ કરશું. તો આપણે લોટ બંધાઈ ગયો છે, એમાં આપણે થોડુંક તેલ એડ કરશું. તો આપણે થોડુંક લોટને મસળવાનો છે.
તો આપણે તેલ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે લોટ આપણે તૈયાર કરવાનો છે. તો આપણે રોટલી બનાવી લેશું. તો આપણે થોડોક કોરો લોટ લગાવશું નીચે. તો આપણે એકદમ સરસ નાની આપણે રોટી તૈયાર કરી લેશું. અહીંયા તવી આપણે ગરમ મૂકી દીધી છે. તો આપણે આ રીતે મીડિયમ સાઇઝની વણવાની છે. તો આપણે અહીંયા રોટલી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં નોર્મલ ગોરાનું પાણી લીધેલું છે. તો આપણે જે સાઈડ તવીમાં એડ કરવાની હોય તે સાઈડ આપણે પાણી લગાવીશું. જે ભાગ આપણે તવીમાં એડ કરવાનો છે તેમાં આપણે પાણી લગાવીશું. આ રીતે આપણે પાણી લગાડી લેવાનું છે. અને અહીંયા આપણી તવી ગરમ થઈ ગઈ છે. તેમાં આપણે જે પાણીવાળો ભાગ છે તે આપણે નીચે રાખીશું અને ગેસને ફૂલ કરી લેશું. આ રીતે તવીમાં પણ કરી શકો છો અને કુકર હોય તેમાં પણ તમે આને બનાવી શકો છો. ત્યારબાદ હવે આપણે આને તવીને ઊંધી કરી લેશું. ગેસને ફૂલ કરી લેવાનું છે અને આ રીતે આપણે એને પાકવા દેવાની છે. તો આપણી રોટી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આને કાઢી લેશું.
ચાલો મિત્રો, તૈયાર છે આપણી એકદમ રૂ જેવી પોચી તંદૂરી રોટી, તે પણ તંદૂર વગર આપણે તવીમાં બનાવેલી છે. તો તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.